ગુડ મોર્નિંગ, કેમ છો ફેમિલી? ઉઠી ગયા? ચા નાસ્તો કર્યો કે નહીં? શ્રાવણ મહિનો હોય તો ફરાળ કર્યો કે નહીં? તો આજના આપણે વ્લોગ ચાલુ કરીએ છીએ, સાથે રહેજો, ચિંતા છોડો, દેવા સાથે જોડાવો. આપણે હવે જઈ રહ્યા છે જોબ માટે. તો ફ્રેન્ડ, હું ઓફિસ જવા નીકળી ગયો છું. તો મિત્રો, હું ઓફિસે પહોંચી ગયો છું. લિફ્ટ ખુલ જા સિમ સે. વાહ ભાઈ વાહ, આવો નિયમ રાખ્યો તો હેલ્મેટ પહેરીને જ ફરવું, કોઈ ટેન્શન નહીં. મિત્રો, હું આવી ગયો છું ઓફિસમાં. કામ ચાલુ છે, કામ બધું ફટાફટ પતાવીએ. મળીએ આપણે એક નાનકડા વિરામ પછી. મિત્રો, ઓફિસથી નીકળી ગયો છું. હવે એક ભાઈની મુલાકાતે જવાનું છે, તો જોડાયેલા રહેજો ચેનલ ઉપર. તો ફેમિલી, હું મારા એક ફ્રેન્ડના ત્યાં જવાનું છે, ત્યાં જવા નીકળી ગયો છું. રસ્તામાં છું, તમને વ્યૂ બતાવું રોડનો. હું આવી ગયો છું મારા ફ્રેન્ડના ઓફિસ ઉપર. એ થોડા કામથી બહાર ગયા છે. મને કે થોડીક વાર તું બેસ, હું દસ પંદર મિનિટ પહોંચું ત્યાં સુધી વેઇટ કરું. આજનો દિવસ તમારો કેવો રહ્યો તો અમારા સાથે શેર કરો. આજે શું તમે નવું કર્યું એ કહો. તમારા માટે એક વાત કહેવી છે કે થોડોક વોઇસનો પ્રોબ્લેમ આવે છે, એ બ્લૂટૂથના કારણે આવે છે. તમને ક્લિયર વોઇસ તમને મળતો નહીં હોય. આપણે નવા ડિજિટલના જે આવે વ્લોગ માટે એ ઓર્ડર કરી દીધા છે. બે ત્રણ દિવસમાં તમારો ઇસ્યુ જે છે, તમારી જે કમ્પ્લેન છે કે વોઇસ ક્લિયર નથી આવતો, તો બે ત્રણ દિવસ પછી આવશે આપણા જોડે, તો તમને આપણો અનબોક્સિંગ કરતો વિડીયો બતાવીશું. અને પછી એના પછી જે તમારી કમ્પ્લેન છે એ નહીં આવે. આવી કમ્પ્લેન, આવી સજેશન તમે અમને કરતા રહો તો અમને ખબર પડે કે આગળ શું કરવું છે, શું નથી કરવા જેવું. તો મિત્રો, thank you so much, તમે બધા સજેસ્ટ કર્યું, thank you so much મારી ફેમિલી. મળીએ આપણે. મિત્રો, ઇંતજારની ગાડી ખતમ હો ગઈ છે, આવી ગયા છે મારા ભાઈ.
હા.
અલ્યા, પંદર મિનિટ ટ્રાય કરીને કેટલી વાર કરી હે? આમ જોજો, પંદર મિનિટ કરીને કેટલી વાત કરી. મિત્રો, પેલા ફ્રેન્ડને આપણે મળીને આવ્યા. હવે થોડુંક કામ છે, એ કામ પતાવવા આપણે જઈ રહ્યા છીએ.
આવે ને કદાચ અહીં બેઠા છે કે.
મિત્રના ઘરે તેવા આપણા ઘરે જઈએ છીએ. ફટાફટ ઘરે પહોંચીને આપણે જવાનું છે garba ક્લાસમાં. લિફ્ટ આવી જા, આવી ગઈ લિફ્ટ. લિફ્ટ માને છે પણ માણસ નહીં માનતા આપણું. બોલો શું કરવાનું? મિત્રો, હું ઘરે પહોંચી ગયો છું. ઓલમોસ્ટ સાત વાગવા આવ્યા છે. ફટાફટ તૈયાર થઈને હવે જવાનું છે garba ક્લાસમાં, તો જોડાયેલા રહેજો. આપણે ટ્રાય કરીશું થોડી ઝલક બતાવીએ. કેમ છો? તો હવે આપણે જઈએ છીએ garba ક્લાસમાં. થોડુંક લેટ થઈ ગયું છે, ફટાફટ પહોંચીએ ક્લાસ ઉપર. વાતાવરણ અત્યારે સારું છે, પછી ખબર નહીં, જેવી કુદરતની મહેરબાની, કુદરતની ઈચ્છા. મળીએ ફ્રેન્ડ. તો ફ્રેન્ડ, હું garba ક્લાસમાં આવી ગયો છું. તો ફેમિલી, હું ઘરે આવી ગયો છું. કાલ સવારે પાછું જોબ પર જવાનું છે. મસ્ત રહો, ખુશ રહો, વાઇબ કરતા રહો દેવલ સાથે. ગુડ નાઇટ, મળીએ આપણે પાછા કાલે એક નવા વ્લોગ સાથે.